નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, KK coaching ક્લાસીસની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 12 કોમર્સ સ્ટેટિસ્ટિકની અંદર ચેપ્ટર નંબર 1 ભાગ 2 સંભાવનાની આપણે થોડીક માહિતી આપણે અગાઉના દાખલાની અંદર ભણાવ્યા છીએ. આજે આપણે એની અંદર આપવામાં આવેલા ઉદાહરણોથી શરૂઆત કરીએ, જેના રિલેટેડ દાખલા તમારે સ્વાધ્યાયમાંથી ઘરેથી કરવાના રહેશે. તો આપણને આપવામાં આવ્યો છે એમ કે પહેલું ઉદાહરણ જે છે કે ઉદાહરણ 1માં શું કીધું છે કે બે સમતોલ સિક્કાને એકસાથે ઉછાળવામાં આવે છે, તો આ યાદચ્છિક પ્રયોગનો નિદર્શ અવકાશ લખો. હવે આવા દાખલા તમે 10મા ધોરણમાં ભણીને આવ્યા છો કે બે સમતોલ સિક્કાને આપણે એક સાથે ઉછાળીએ છીએ, તો સિક્કાના કુલ પરિણામો બે હોય, કાં તો સિક્કા ઉપર છાપ મળે કાં તો કાટ મળે. જો એને તમે બે વાર ઉછાળતા હોય, કેટલી વાર ઉછાળતા હોય? બે વાર. તો આપણને નિદર્શ અવકાશ એટલે યુ, જેને આપણે યુ વડે દર્શાવીએ. તો નિદર્શ અવકાશનો મતલબ શક્યતા બધી લઈ લેવી પડે. જેટલી પણ શક્યતાઓ હોય એ બધી શક્યતાઓનો સમૂહ એટલે નિદર્શ અવકાશ. જેમ કે બે સિક્કા આપણે ઉછાળ્યા તો પહેલા સિક્કા ઉપર આપણને છાપ અને બીજા ઉપર એ છાપ મળી, એટલે બે ઉપર છાપ મળે છે. તો આપણી એક શક્યતા આવી થઈ કે બે ઉપર છાપ મળે. એવું નથી થતું, પહેલા સિક્કા ઉપર છાપ મળે છે અને બીજા ઉપર કાટ મળે છે. એવું પણ નથી થતું, પહેલા ઉપર કાટ મળે છે અને પછી છાપ મળે છે. આવું પણ નથી થતું, બે ઉપર કાટ મળે છે. હવે આપણી પાસે એકે ઓપ્શન રહેતો નથી. તમામ શક્યતા બે સિક્કાના પરિણામોની આપણે લઈ લીધી, તો આપણને આવા પરિણામો મળી શકે જેને આપણે એન કહીએ. એન એટલે કોણ? તો કે નિદર્શ અવકાશના સભ્યોની સંખ્યા, એને આપણે નિદર્શ બિંદુઓ કહીએ. શું કહીએ? નિદર્શ બિંદુઓ. અને નિદર્શ બિંદુઓને આપણે એન વડે દર્શાવીએ તો એન આપણો કેટલો થાય છે અહીંયા? 4 થાય છે. કેટલો થાય છે? 4. સમજાય છે વિદ્યાર્થી બધાને? તો કે એન આપણો કેટલો થાય છે અહીંયા? 4 થઈ રહ્યો છે. તો આપણને જોવાનું, જો આપણને જે નીચે આપ્યું છે એમાં એવું જ છે જો કે પહેલાં બે ઉપર છાપ મળે છે, જો પછી એક ઉપર છાપ, પછી કાટ, પછી કાટ છાપ અને બેમાં કાટ. તો આપણને આવી 4 શક્યતાઓ રહે છે. તમારે દાખલાની અંદર આવી રીતે દોરવાના નથી છોકરાઓ, આ તો તમને સમજાવવા માટે આપ્યું છે. તમારે માત્ર મેં જે હમણાં લખ્યું હતું ને એવી રીતે તમારે લખી નાખવાનું છે. જે આ રહ્યું આપણે આને નિદર્શ અવકાશ કહેવાય. U H H, H T, T H અને ટી ટી. તો આ નિદર્શ અવકાશનો દાખલો આપણને નાના એક એક માર્ક્સની અંદર અથવા એમસીક્યુમાં પૂછી શકે, અને આ દાખલો આવા આવડતો હોય તો 2 માર્ક્સ 3 માર્ક્સના દાખલા પણ આપણને આવડી શકે. ત્યાર પછી આપણે ઉદાહરણ નંબર 2 જોઈએ. તો કે દરેક પાસાની બાજુઓ પર 1થી 6 અંક લખેલ હોય તેવા બે સમતોલ પાસા ઉછાળવામાં આવે છે, તો એનો નિદર્શ અવકાશ લખો. તો અહીંયા આપણે વાત કરીએ બે પાસા ઉછાળવાના છે. તો બે પાસા ઉછાળતા તમે 10મા ધોરણમાં ભણીને આવ્યા છો સોરી વિદ્યાર્થીઓ, પાસો તમે દસમામાં શીખીને આવ્યા છો. તમે ઘણીવાર સાપસીડીની રમત રમતા હશો, અહીંયા પણ આવે છે. વર્તમાનમાં તમે જે લૂડોની રમત રમો છો એમાં તમે બધાને ખબર છે કે પાસો ઉડાડવો પડે છે, પાસો ફેંકવો પડે છે. તો એ પાસાની અંદર 1થી 6 નંબરના અંકો હોય છે, 1થી 6 સુધીના. આ રહ્યા આપણા અંકો છે 1થી 6 સુધીના. પણ આપણે બે વાર ઉછાળીએ છીએ, બે પાસા ઉછાળીએ છીએ, પાસાને આપણે બે વાર ઉછાળીએ છીએ. તો આપણો નિદર્શ અવકાશ યુ શું થઈ શકે? તો એના 36 પરિણામો આવશે. જેમ કે પહેલા ઉપર 1, બીજા ઉપર પણ 1, પહેલા ઉપર 1, બીજા ઉપર 2, પહેલા ઉપર 1, બીજા ઉપર 3 પડે છે. પહેલી વાર ઉછાળો તો 1, બીજી વાર ઉછાળો તો 4 મળે છે, 1 5, 1 6, એવી રીતે. હવે આપણે એમ ન કહી શકીએ કે 1 7, પહેલા ઉપર 1 ને બીજા ઉપર 7. શું કામ? તો કે પાસામાં 7 નંબર હોય નહીં, શક્યતા આવી ગઈ. એવી જ રીતે બીજી શક્યતા આપણે શું છે કે પહેલા ઉપર 2, પછી 1, 2 2, 2 3, 2 4, 2 5, 2 6. એવી જ રીતે 3 1, 3 2, 3 3, 3 4, 3 5, 3 6, 4 1, 4 2, 4 3, 4 4, 4 5, 4 6, 5 1, 5 2, 5 3, 5 4, 5 5, 5 6, 6 1, 6 2, 6 3, 6 4, 6 5 અને 6 6. હવે આપણે 7 1 એવું થશે નહીં, કારણ કે 6 સુધીના જ મેક્સિમમ હોય. તો આ બધા જ પરિણામોનો સમૂહ જેને આપણે નિદર્શ અવકાશ કહીએ અને એના બિંદુઓ એન બરાબર આમાં કેટલા મળશે? 36. જો એકવાર પાસો ઉછાળતા હોય તો આપણો યુ શું થશે? 1થી 6. એકવાર ઉછાળી તો 1 2, અરે 1થી 6. આમાં માત્ર આપણે નિદર્શ અવકાશ જ પૂછ્યો છે, બીજું કંઈ આમાં પૂછ્યું નથી. આગળ જતાં આપણને દાખલા પૂછે, કેવા પૂછાય ખબર છે? આવો દાખલો પૂછે સંભાવનાનો કે ભાઈ બે પાસા ઉછાળીએ છીએ ને બે પાસા પરનો સરવાળો 12 થાય, તો આપણા પરિણામો છે ને એમાં સરવાળા કરવાના. જેમ કે આપણે એમ કરી કે 1 અને 1 તો આનો સરવાળો 2 થયો, પણ 2 નથી કીધું, આપણે શું કીધું છે? 12. તો એક જ પરિણામ આવે, આ 6 ને 6 12. હવે એમ કીધું હોય 6થી મોટો થાય, તો 6થી મોટો એટલે જોવાનું કે અહીંયા તો 1 અને 5 એટલે 6 થયા, 1 ને 6 એટલે 7, 6થી મોટા. પછી 2 ને 5 એટલે 6થી મોટા, આ મોટા, આ બધા વધતા જશે. આટલા બધા પરિણામો જે છે ને આ બધાના અહીંયાથી લઈને આ બધા પરિણામો આપણે એમાં લેવા પડે. એવું અલગ અલગ પૂછ્યું હોય. એમ કીધું હોય કે ભાઈ બે પાસા પરનો સરવાળો 12થી મોટો થાય, તો થાય ખરા? 12થી મોટો થાય નહીં, 0 થાય સંભાવના, 0ના છેદમાં 36 એટલે અશક્ય ઘટના થાય. તો આ બે આપણે ઉદાહરણો પૂરા કરીએ. હવે ત્રીજું ઉદાહરણ જે છે આપણને એમાં કીધું છે કે એક ફેક્ટરીની અંદર ઉત્પાદિત થયેલા 1000 એકમોની ગુણવત્તા ચકાસણી તેમના ખામીયુક્ત એકમો શોધવા યાદચ્છિક પ્રયોગનો નિદર્શ અવકાશ લખો. ટૂંકમાં 1000 પ્રોડક્ટ છે આપણી પાસે, એમાંથી આપણે ખામીઓ શોધવી હોય તો ખામીઓની આપણને ખબર પડે કે ભાઈ હજારમાં ખામી છે એવું થઈ શકે, 1000માંથી 500માં ખામી છે એવું થઈ શકે, અને 1000માંથી 0માં ખામી હોઈ શકે, એક પણ ખામી વગર ન હોઈ શકે, એવું પણ બની શકે. તો નિદર્શ અવકાશ શું થાય આપણો? યુ બરાબર 0થી લઈને 1000 સુધી.
આવો જ દાખલો આપણને પૂછાય કે ભાઈ 100 ગુણની પરીક્ષામાંથી વિદ્યાર્થી કેટલા માર્ક્સ લાવી શકે, એનો નિદર્શ અવકાશ લખો, તો કેટલા થાય? તો આપણને ખબર છે 0 માર્ક્સે આવી શકે, 100 આવી શકે. તો 0થી લઈને આમ કરો ને 1, 2, 100 સુધી જવાનું. એમાં 1000 છે, એમાં 100 સુધી જવાનું, એવી રીતે. ત્યાર પછી ઉદાહરણ નંબર 4 કે પ્રથમ 4 પ્રાકૃતિક સંખ્યાઓમાંથી એક સાથે 3 સંખ્યાઓ પસંદ કરવાની, નિદર્શ અવકાશ લખો. હવે જ્યારે જ્યારે પસંદગી આવશે એટલે સંચય થશે. આપણે 11મા ધોરણમાં ભણ્યા છે. તો પ્રથમ 4 પ્રાકૃતિક સંખ્યા કઈ થાય? તો 1, 2, 3, 4. પ્રાકૃતિક સંખ્યાઓ 1થી ચાલુ થાય ને અનંત સુધી જાય. પ્રથમ 4 કીધું હોય તો કેટલી લેવાની? 1, 2, 3 અને 4. આ પ્રથમ 4 પ્રાકૃતિક સંખ્યાઓ થઈ. હવે પ્રથમ 4 પ્રાકૃતિક સંખ્યાઓ જે છે એમાંથી આપણે પસંદ કેટલી કરવાની છે? એક સાથે 3. તો એનો મતલબ એન શું થશે? એન બરાબર થશે 4 C 3. એનો મતલબ 4માંથી 3. હવે 4 C 3ની ગણતરી તમે સૂત્રનો ઉપયોગ કરી શકો. આપણી પાસે સૂત્ર તમને 11મા ધોરણમાં પણ લખાયું હતું ને અત્યારે પણ કહી દઉં કે એનું સૂત્ર શું થશે? તો કે NCR બરાબર એન ફેક્ટોરિયલ છેદમાં આર ફેક્ટોરિયલ કૌંસમાં એન માઇનસ આર ફેક્ટોરિયલ. આ સૂત્રમાં મૂકો એટલે તમને NCRની કિંમત મળે. જેમ કે આપણી પાસે અહીં 4 સી કેટલા છે? 3. તો ડાયરેક્ટ એમાં હું કિંમત મૂકું, આપણે તમે શીખેલા છો 11માં કે ઉપર આવશે 4 ફેક્ટોરિયલ, છેદમાં આવશે અહીંયા આવશે 3 ફેક્ટોરિયલ, પછી 4 માઇનસ 3 ફેક્ટોરિયલ એટલે 1 ફેક્ટોરિયલ. તો આની ગણતરી કેવી રીતે થાય? તો ઉપર 4 ફેક્ટોરિયલ ગુણ્યા 3 ફેક્ટોરિયલ, 4 ગુણ્યા 3, છેદમાં 3 ડાયરેક્ટ ઉડી જશે અને 4માંથી 1 એટલે 1, એટલે આનો જવાબ 4 આવશે. કેટલો આવશે? 4. તો આપણને ચેન મળે છે 4. તો એ 4 કયા કયા હોઈ શકે? તો આપણે કહેવાનું પહેલાં 1, 2 અને 3. જો 1, 2, 3, પછી 1, 2 અને 4, તો 1, 2 સાથે કયા? 4. પછી એવી જ રીતે બીજા સ્થાન ઉપર હવે 3 લઈ લીધું, 1, 3 અને 4, 1, 3, 4, અને હવે પહેલા સ્થાન ઉપર 2, 3, 4, તો 2, 3, 4. આવા 4 ઓપ્શન આપણને મળી શકે. ત્યાર પછી આપણે આગળ ઘટનાઓ આપી છે. ઘટનાઓ ઉપરથી આપણને પછી દાખલાઓ કરવાના છે. પછી આપણે હવે નેક્સ્ટ વિડીયોની અંદર આની ચર્ચા કરીએ. નમસ્કાર, આભાર.